નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે જસદણ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જાણવાના છીએ, તો વીડિયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો જાણી લઈએ જસદણ માર્કેટયાર્ડના બજાર ભાવ. ઘઉં ટુકડા ત્રણસો એંશીથી છસો ને પંદર, ઘઉં લોકવન ત્રણસો સિત્તેરથી પાંચસો ને ચાલીસ, મગફળી એક હજારથી બારસો ને એકાણું, કપાસ તેરસો પચાસથી પંદરસો ને પચીસ રૂપિયા, જીરું એકતાલીસોથી બાવનસો રૂપિયા, એરંડા એક હજાર પચાસથી એક હજાર પચાસ, ચણિયા નવસોથી અગિયારસો ને બત્રીસ, મરસા લાલ પંદરસોથી સત્યાવીસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને પચીસ, બાજરી ચારસોથી પાંચસો, તલ કાળા અઠ્યાવીસોથી અઠ્યાવીસો, તલ સફેદ બે હજારથી છવ્વીસો રૂપિયા, અડદ એક હજારથી ચૌદસો, મગ એક હજાર પચાસથી સત્તરસો, તુવેર બારસોથી ઓગણીસો ને પચાસ, ધાણા એક હજારથી પંદરસો ને પચાસ રૂપિયા.